નમસ્કાર મિત્રો, @maths ગુરુમાં આપનું સ્વાગત છે. હવે જો અહીંયા જે સાદું વ્યાજના થોડા દાખલા સમજાવીશ કે સાદું વ્યાજ કેવી રીતે શોધાય, બરાબર છે. આ એક સાદું વ્યાજનો વિડીયો હશે ને એના પછી હું એક વિડીયો મૂકીશ જે ચક્રવૃદ્ધિ વ્યાજ કેવી રીતે શોધાય એની માટેનો હશે, બરાબર છે. હવે સાદું વ્યાજ એક સમ અહીંયા જો એકદમ સિમ્પલ રીત મૂકેલી છે કે સાદું વ્યાજ કેવી રીતે શોધાય. એકવાર જોશો ને તો તરત ખબર પડી જશે, સાદું વ્યાજના દાખલા તમને ફટાફટ આવડી જશે, બરાબર છે. હવે જો કેવી રીતે શોધવાનું છે, તો સૌ પ્રથમ તમે આ વિડીયો જુઓ એની પહેલાં મારો ટકાવારીનો વિડીયો મેં અપલોડ કરેલો છે, એ ટકાવારીનો વિડીયો જોઈ લેજો, એટલે તમને ટકાવારી કેવી રીતે, ટકા કેવી રીતે શોધવા એ આવડી જશે. એકવાર ટકા શોધતા આવડી જશે પછી આ દાખલો તમને ઇઝીલી આવડશે, બરાબર છે. તો અહીંયા જો પહેલાં તમને શું કીધું છે કે ભાઈ બે હજાર, તો આ બે હજાર મુદ્દલ કહેવાય, આ ટકા છે, બરાબર છે, અને આ બે વર્ષ, અને શું શોધવાનું છે? સાદું વ્યાજ. ઓકે, હવે જો બે વર્ષ છે એટલે હું આ રીતે એક અને બે આ રીતે લખી દઉં છું કે ભાઈ અહીંયા ત્રણ હોત તો હું એક બે ત્રણ આ રીતે લખત, ચાર હોત તો એક બે ત્રણ ચાર એ રીતે લખત, બરાબર છે. ઓકે, હવે અહીંયા જો બે વર્ષનું દસ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ તમારે શોધવાનું છે, તો કેવી રીતે શોધવાનું? તો સૌ પ્રથમ આપણે શું કરીશું કે આ બે હજારના દસ ટકા શોધી દઈશું. તો બે હજારના દસ ટકા શોધવા માટે અહીંયા સાઈડમાં થોડી વાર યુઝ કરું છું કે બે હજારના કેટલા શોધવા છે કે દસ ટકા શોધવા છે. તો કોઈ પણ સંખ્યાના એક સ્ટેપ આગળ આવો એટલે ઓટોમેટિક કેટલા થઈ જાય? દસ ટકા. ધારો કે બે હજારના એક પાછળથી જુઓ, એક સ્ટેપ આગળ આવ્યો તો બસો દેખાય, એ શું થઈ ગયા? દસ ટકા. ધારો કે હું આમ મૂકું છું ચાર હજાર, તો એક સ્ટેપ આગળ આવો તો આ એક પાછળથી એક સ્ટેપ એક આંકડાની આગળ પોઈન્ટ મૂકી દેવાનો, એક સ્ટેપ આગળ આવો એટલે શું? એક આંકડાની આગળ પોઈન્ટ મૂકી દેવાનો. હવે શું દેખાય છે? ચારસો. ધારો કે હું પાંચ લખું, પાંચ પોઈન્ટ જીરો લખું, પાંચ point zero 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 લખું, તો બધી વસ્તુ સરખી જ થઈ. આને પાંચ કહેવાય, આને પાંચ કહેવાય અને આને પાંચ કહેવાય. તો એ જ રીતે આ શું થશે? ચારસો. આ શું થશે? બસો. હા, હજુ હું ચારસો પોઈન્ટ બે લખું તો આ અલગ થયું. અહીંયા જીરો છે એટલે જીરોનું કોઈ જીરોની કોઈ વેલ્યુ ના હોય એટલે આપણે આને ચારસો જ ગણીએ. પણ અહીંયા જો પોઈન્ટ પછી બે ત્રણ ચાર એક બે એવું કંઈ આપેલું હોય, જીરો સિવાયની વેલ્યુ હોય તો એને આપણે ગણવી પડે. તો આને ચારસો પોઈન્ટ બે કહેવાશે, જ્યારે આને શું કહેવાશે? ચારસો કહેવાશે, બરાબર. એ જ રીતે આમાં જો પાછળ પોઈન્ટ પછી જીરો છે તો આ બધા શું થશે? પાંચ જ થશે, બરાબર છે. તો હવે એ જ રીતે એટલું સમજી ગયા પછી અહીંયા કોઈ પણ સંખ્યાના એક સ્ટેપ આગળ આવો એટલે શું થશે? દસ ટકા. ધારો કે હું આઠસો અઠ્યાસી લખું તો એક સ્ટેપ આગળ પોઈન્ટ મૂકી દો, આઠની આગળ પોઈન્ટ મૂકી દો, તો આ શું થયા? અઠ્યાસી પોઈન્ટ આઠ. તો આઠસો અઠ્યાસીના દસ ટકા એટલે કેટલા? અઠ્યાસી પોઈન્ટ આઠ, બરાબર. તો બસ આ રીતે તમારે શોધી દેવાનું છે. હું એમ લખું છું બારસો ચોત્રીસના દસ ટકા, તો એક સ્ટેપ આગળ આવો તો કેટલા થયા? એકસો ત્રેવીસ પોઈન્ટ ચાર, બરાબર છે. તો આ રીતે દસ ટકા શોધાય. અને એક ટકો એટલે શું? બે સ્ટેપ આગળ આવો, ધારો કે અહીંયા એક સ્ટેપ આગળ આવ્યા, એની જગ્યાએ અહીંયા આઠ પોઈન્ટ અઠ્યાસી મૂક્યા હોત, આઠ પોઈન્ટ અઠ્યાસી, તો બે સ્ટેપ આગળ આવ્યા એટલે એક ટકો નીકળશે. ધારો કે હું ચારસો ચુમ્માલીસ મૂકું છું અને તમને એમ કહું ચારસો ચુમ્માલીસના એક ટકા કેટલા, તો બે સ્ટેપ આગળ આવો, એક અને બે, અહીંયા પોઈન્ટ મૂક્યો તો કેટલા થયા? ચાર પોઈન્ટ ચુમ્માલીસ. તો ચારસો ચુમ્માલીસના એક ટકા એટલે કેટલા? ચાર પોઈન્ટ ચુમ્માલીસ, બરાબર. તમને આ થોડું મેં ફાસ્ટ લીધું છે કારણ કે ઓલરેડી આ ટકાવારીનો વિડીયો, ટકા કેવી રીતે શોધવા એનો વિડીયો મેં અપલોડ કરેલો છે, તો એકવાર તમે જોઈ લેજો, બરાબર? એટલે તમને ઇઝીલી ખબર પડી જશે. હવે આપણે દાખલા ઉપર જઈએ છીએ. હવે જુઓ કે ભાઈ અહીંયા બસોનું સોરી બે હજારનું કેટલા દસ ટકા લેખે સાદું વ્યાજ શોધવું છે. હવે દસ ટકા એટલે આપણને ખબર છે કે કેટલા થયા, બસો રૂપિયા થયા, બરાબર છે? તો અહીંયા પહેલા હવે પહેલા વર્ષે શું થશે? તો બસો રૂપિયા વ્યાજ આવશે. હવે સાદું વ્યાજ એટલે શું? તો સાદું વ્યાજ એટલે શું હોય? દરેક વર્ષે દરેક વર્ષે સમાન વ્યાજ આવે. તમે એક વર્ષ કીધું હોય, બે વર્ષે કીધું હોય, ત્રણ વર્ષ, ચાર વર્ષ, દસ વર્ષ, પચાસ વર્ષ, સાઠ વર્ષ, સાદું વ્યાજ આવે એટલે વર્ષે કીધું હોય કે ગમે તેટલા મહિને કીધું હોય, તો શોર્ટમાં કહેવાનો મતલબ કે જેટલા વર્ષે કીધું હોય તો એ દરેક વર્ષે શું થશે? સમાન વ્યાજ આવશે. એટલે પહેલા વર્ષે જો બસો હોય તો બીજા વર્ષે બસો, ત્રીજા વર્ષે બસો, ચોથા વર્ષે બસો. એટલે સાદું વ્યાજ આવે તો દરેક વર્ષે શું હોય? સમાન વ્યાજ હોય, બરાબર છે? તો અહીંયા બે હજારના કેટલા ટકા કીધા છે કે ભાઈ દસ ટકા કીધા છે. તો દસ ટકા એટલે કેટલા? બસો. તો પહેલા વર્ષે વ્યાજ કેટલું આવશે? તો કે બસો, બરાબર છે? હવે કેટલા વર્ષનું શોધવાનું છે? બે વર્ષનું. એટલે મેં અહીંયા બીજું બે લખ્યા છે, એક પહેલું વર્ષ અને બીજું વર્ષ ગણતરી કરવા માટે. તો બીજા વર્ષે કેટલું આવશે? સાદું વ્યાજ એટલે તો સમાન વર્ષ જ થાય છે, સોરી સમાન વ્યાજ જ થાય છે. તો પહેલા વર્ષે બસો હોય તો બીજા વર્ષે કેટલું આવવાનું? સાદું વ્યાજમાં બસો જ આવવાનું. તો બીજા વર્ષે કેટલું આવશે? બસો. અહીંયા જો આપણે પાંચ વર્ષ કીધો હોય તો આપણે પાંચ બે બસો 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 બીજા પાંચ વખત લખત, કાં તો પાંચ ગુણ્યા કરો તો બી ચાલે, બરાબર છે? એટલે બે વર્ષનું આપણે શોધી લીધું. હવે બે વર્ષનું જ કીધું છે એટલે બે વર્ષનું શોધી લીધું. કેટલા થયા સરવાળો? તો કે બસો ને બસો ચારસો. તો બે હજારનું દસ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ કેટલું થશે? ચારસો રૂપિયા થશે, બરાબર છે? બસ આ સિમ્પલ દાખલો હતો. તમે જેટલું સિમ્પલ ગણિતને સમજશો, ઇઝીલી ગણિતને સમજશો, સરળતાથી ગણિતને સમજશો, એટલું જ જલ્દી આવડશે. એટલે પહેલાં ગણિતને સમજો, દાખલા શું મેથડ શું કહેવા માંગે છે એ સમજો અને પછી એને ગણતરી કરો, બરાબર છે? જાતે ગણો, એક બે દાખલા સમજો, જાતે ગણો, એક બે દાખલા સમજો, જાતે ગણો, બસ તો ગણિત ઇઝીલી આવડી જશે. કોઈ ગભરાવાની જરૂર નથી, કોઈ ડરની જરૂર નથી, બરાબર? હજી એક દાખલો તમને બતાવું છું એક્ઝામ્પલ માટે, એ જોઈ લો એટલે સાદું વ્યાજનું તમારું જે ટેન્શન છે એ જતું રહે. હવે બીજો દાખલો છે રૂપિયા ચાર હજારનું વીસ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ શોધો, બરાબર છે? એટલે સૌથી પહેલાં શું કરવાનું? આ મુદ્દલ છે, આ ટકા છે, આ વર્ષ છે. તો સૌથી પહેલાં જે ચાર હજાર જે મુદ્દલ છે એની આ વીસ ટકા શોધી કાઢવાના. એટલે ચાર હજાર છે તો એના વીસ ટકા શું થશે? તો કે દસ ટકા. આપણે એ તમને મેં સમજાવ્યું કે એક સ્ટેપ આગળ આવો તો તમને દસ ટકા મળે. આ દસ ટકાને તમારે આ આગળના આંકડા વડે ગુણી દેવાના. જેટલા બી વીસ ટકા આપ્યા હોય, ત્રીસ ટકા, ચાલીસ, પચાસ ટકા જે આપ્યા હોય, દસ ટકા કાઢીને આ આગળના આંકડા વડે એને શું કરી દેવાનું? ગુણી કાઢવાનું. એટલે ચારસો ગુણ્યા વીસ કેટલા થશે? તો કે આઠસો. તો ચાર હજારના વીસ ટકા કેટલા થાય? આઠસો. ધારો કે તમને એમ કીધું હોય કે આઠ હજારના ચાલીસ ટકા શોધો. તો તમારે શું કરવાનું? સૌ પહેલાં દસ ટકા શોધી કાઢવાના. દસ ટકા એટલે શું? આઠસો. તમને શીખવાડ્યું જ છે, ના ખબર હોય તો મારો ટકાવારીનો જે વિડીયો છે એકવાર જોઈ લેજો, બરાબર છે? એટલે તમને ટકાવારી ક્લિયરલી આવડી છે. દસ ટકા, વીસ ટકા, એક ટકો, બે ટકો, પાંચ ટકો, આઠ, નવ ટકા, જે બી ટકા હોય બધા આવડી જશે. દસ ટકા શોધીને અહીંયા આ આગળના આંકડા વડે ગુણી દેવાના. તો દસ ટકા એટલે આઠસો અને આગળનો આંકડો ચાર છે, તો આઠ ચોક તો કે આઠ બત્રીસ, એટલે બત્રીસો રૂપિયા થશે. તો આઠ હજારના ચાલીસ ટકા કેટલા થયા? બત્રીસો, બરાબર છે? તો એ જ રીતે સમજો કે અહીંયા આપણે કાઢ્યા છે ચાર હજારના વીસ ટકા કેટલા કાઢ્યા છે? આઠસો. એટલે એનો મતલબ કે ચાર હજારના વીસ ટકા થયા આઠસો રૂપિયા. તો જે પહેલા વર્ષનું વ્યાજ હોય એ કેટલું રૂપિયા મળે? આઠસો. જેટલા રૂપિયા મુદ્દલ હોય એના ઉપર જે ટકા લગાવો એ જે આવે એ પહેલા વર્ષનું વ્યાજ થયું. તો પહેલા વર્ષનું વ્યાજ કેટલા રૂપિયા થયું? તો કે આઠસો. હવે આપણે ક્વેશ્ચન શું શોધવાનો છે કે સાદું વ્યાજ. સાદું વ્યાજનો નિયમ આપણે મેં તમને કહ્યો છે કે દરેક વર્ષે શું હોય? સમાન વ્યાજ હોય. તો પહેલા વર્ષે આઠસો, તો બીજા વર્ષે કેટલું હોય? આઠસો. કેટલા વર્ષના શોધવાના છે કે ભાઈ ત્રણ વર્ષના. પહેલા વર્ષના આઠસો, બીજા વર્ષના આઠસો અને ત્રીજા વર્ષના આઠસો. કેટલા થયા? તો કે ચોવીસો રૂપિયા થયા. તો ચાર હજારનું વીસ ટકા એટલે કે ત્રણ વર્ષનું વ્યાજ શું થયું? ચોવીસો રૂપિયા. આ રીતે ના શોધવું હોય તો પહેલા વર્ષનું શોધીને આ ત્રણ વડે ગુણી દો તો આઠ તરી ચોવીસ, એટલે ટોટલ કેટલા થયા? આઠસો ગુણ્યા ત્રણસો એટલે ચોવીસો રૂપિયા. આ રીતે કરશો તો બી ચાલશે, આ રીતે સરવાળો કરીને કરશો તો બી ચાલશે, જેમ તમને યોગ્ય લાગે. ઠીક છે, ઓકે. હવે એક નેક્સ્ટ એક બીજો ક્વેશ્ચન જોઈ લઈએ. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. એક બીજો ક્વેશ્ચન જોઈ લઈએ છીએ એટલે તમને સાદું વ્યાજના જે ક્વેશ્ચન છે એ ક્લિયર થઈ જશે. મેથડ એકવાર સમજાઈ જાય પછી તો કોઈ ઇશ્યુ નથી, બરાબર છે? ત્રીજો એક ક્વેશ્ચન લઈએ છીએ કે ભાઈ ઓકે, રૂપિયા પાંચ હજારનું ચાલીસ ટકા લેખે પાંચ વર્ષનું સાદું વ્યાજ શોધો. પહેલાં પાંચ હજાર રૂપિયા અને એના કેટલા ટકા શોધવાના છે કે ભાઈ ચાલીસ ટકા. તો સૌથી પહેલાં શું કરવાનું? દસ ટકા શોધી દેવાના. દસ ટકા એટલે પાંચસો, અને આ જે ટકા શોધવાના કીધા હોય એના આગળના આંકડા વડે ગુણી કાઢવાના. હવે આ મેથડ છે ને દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા, સાઠ ટકા એમાં જ લાગુ પડશે, બરાબર? એટલે એ રીતે જ કરવાનું, બીજા કશામાં ટ્રાય નહીં કરવાનું. બીજા માટે તમારે એકવાર વિડીયો ટકાવારીનો જોઈ લેજો એટલે ક્લિયર થઈ જશે શું કહેવા માગું છું. પાંચસો ગુણ્યા ચાર એટલે કેટલા થશે? તો કે બે હજાર. એટલે પાંચ હજારના ચાલીસ ટકા કેટલા થયા? તો કે બે હજાર, બરાબર છે? હવે સિમ્પલી આટલું જોઈએ છીએ, પછી આગળ જઈએ. હવે પહેલા વર્ષ કેટલા છે વાર? ત્રણ, સોરી ત્રણ, ચાર અને પાંચ, ટોટલ પાંચ વર્ષ છે. તો પહેલાં પાંચ હજારનું ચાલીસ ટકા થયા આપણા બે હજાર. તો એનો મતલબ કે પહેલાં જે વર્ષ છે એના ચાલીસ ટકા લગાવીએ, મુદ્દલ ઉપર જ્યારે ચાલીસ ટકા લગાવીએ ત્યારે પહેલા વર્ષનું વ્યાજ કેટલું મળે છે? તો કે બે હજાર રૂપિયા.
શું શોધવાનું છે? સાદું વ્યાજ. સાદું વ્યાજનો નિયમ શું? દરેક વર્ષે સમાન વ્યાજ. તો પહેલા વર્ષે બે હજાર હોય, બીજા વર્ષે કેટલું થાય? બે હજાર. ત્રીજા વર્ષે બે હજાર, ચોથા વર્ષે બે હજાર, પાંચમા વર્ષે બે હજાર. ટોટલ કેટલા થાય? તો કે દસ હજાર. બરાબર છે. એટલે આ જે છે પાંચ હજારનું ચાલીસ ટકા લેખે પાંચ વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? દસ હજાર રૂપિયા. આ રીતે ના ગણવા હોય તો પહેલા વર્ષને, જે પહેલા વર્ષને હવે ગુણ્યા આ પાંચ વર્ષ પાંચ જોડે ગુણી દો. પહેલા વર્ષનું જે વ્યાજ આવ્યું એને આ વર્ષ જોડે ગુણી દો, તો બે હજાર ગુણ્યા પાંચ કેટલા થશે? તો કે દસ હજાર. તો આ રીતે કરો અથવા તો આ રીતે કરો, જે તમને યોગ્ય લાગે. ઠીક છે. હવે તમારે જો આ રીતના દાખલા શીખવા હોય તો હવે નેક્સ્ટ આપણે સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ અને ફોરેસ્ટ માટે તથા constable ની જે @exam આવવાની છે તો એની માટે બી આપણે વિડીયો મૂકતા રહેવાના છીએ. તો એ તમે વિડીયો રેગ્યુલર જોજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા જે મિત્રો હોય એમને શેર કરજો. બને એટલો વિડીયો શેર કરો અને એને સબસ્ક્રાઈબર કરાવડાવો તો મને બી વિડીયો મૂકવાની ઈચ્છા થાય. સો થોડા ટાઈમ પહેલાં આપણી થોડી ટાઈમના અભાવે થોડા વિડીયો મેં બંધ કરેલા, અપલોડ કરવાનો ટાઈમ જ નહોતો મળતો. તો હવે બને ત્યાં સુધી ટાઈમ કાઢીને અને આ વિડીયો અપલોડ કરતો રહીશ, જેથી તમને કામમાં આવે. અને ફોરેસ્ટ અને constable માટે સિરીઝ બનાવવાની બી ઈચ્છા છે, તો એની માટે બી મૂકીશ કદાચ. બરાબર છે. તો તમે જોતા રહેજો અને બને ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો અને ચેનલને તમારા મિત્રોને શેર કરાવડાવો, સબસ્ક્રાઈબ કરાવડાવો અને એને લાઇક કરો. Okay, thank you.